Chatur Patoria, street news Prayagraj. મિત્રો, આજે મહાપૂર્ણિમા એટલે મહાસ્નાન કહેવાય છે. મહાસ્નાનની અંદર આજે પણ લોકો સારી રીતે સ્નાન કરી રહ્યા છે, કાંઈ પણ અગવડતા નથી. લોકો સારી બધા ઘાટ ઉપર સરસ મજાની મોદી અને યોગી દ્વારા વ્યવસ્થા કરવામાં. એવા જ આપણે ગુજરાતના ઘનશ્યામભાઈ આવ્યા છે. તો ઘનશ્યામભાઈ, તમે આવ્યા આજે મહાસ્નાન કર્યું છે, તો તમને કેવો અનુભૂતિ થઈ ગંગા અને યમુનાજીમાં?
સ્નાન કરવાની બહુ જ મજા આવી ગઈ. કોઈ પણ જાતનો ટ્રાફિક નથી. ત્રિવેણી સંગમમાં એક વખત અમે જેસલ પહોંચવાનું હતું એ જગ્યાએ પહોંચી ગયા અને બહુ સારી રીતે અને બહુ સુલભ રીતે શાંતિથી સ્નાન કરેલું છે. બહુ મજા આવી ગઈ. અને અમારા ઉપર તો હેલિકોપ્ટરથી યોગીજી અને મોદીજી દ્વારા જે વ્યવસ્થા હતી, હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા થઈ, એ પણ અમને લાભ મળ્યો છે અને બહુ શાંતિનો અનુભવ થયેલો છે. બહુ મજા આવી.
મિત્રો, ઘનશ્યામભાઈનું કેવું છે કે યોગી દ્વારા જે પુષ્પ વર્ષા પણ યાત્રિકો ઉપર, શ્રદ્ધાળુ ઉપર કરવામાં આવી છે. કાંઈ પણ અગવડતા નથી. મહાસ્નાન હોવાથી પણ લોકોમાં એક ભાવ છે, એક ઉત્સાહ છે, એક આનંદ છે કે મેં પણ આજે મહાસ્નાનની અંદર ડૂબકી લગાવી છે. લોકો સારી રીતે આજે પણ ગંગા યમુનાને જે પવિત્ર નદી કહી શકાય, એમાં પણ લોકો આજે સારી રીતે સ્નાન કરી કાંઈ પણ અગવડતા નથી. હર હર ગંગે, હર હર મહાદેવ. નમસ્કાર મિત્રો, સ્ટ્રીટ ન્યૂઝ પ્રયાગરાજ, ચતુરભાઈ પટોડિયા. મિત્રો, સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતના યાત્રિકો માટે 24 કલાક અહીંયા હેલ્પના છે. કોઈ પણ ગુજરાતને કાંઈ પણ જો અગવડતા હોય તો સ્ટ્રીટ ન્યૂઝ પ્રયાગરાજનો તમે સંપર્ક કરી શકો છો. બીજો, આજે મહાપૂર્ણિમા તારીખ 12, આજે પણ અહીંયા સરસ મજાના નાવની વ્યવસ્થા છે. ક્યાંય પણ અગવડતા નથી. બધા ઘાટ ઉપર સરસ મજાની સુવિધા છે. તો આજે પણ આપણે ગુજરાતથી ઘણા બધા મિત્રો આવ્યા છે. તો આપણી સાથે આજે મુકેશભાઈ આવ્યા છે. તો મુકેશભાઈને પૂછી છે, મુકેશભાઈ, તમે અહીંયા આવ્યા તો તમને ઘણા સમયથી એમ હતું કે મારે મહાકુંભમાં જવું છે, તો આયા તમે આજે મહાકુંભમાં તમે પહોંચી ગયા છો, તો તમને આજે કેવો અહેસાસ થાય છે?
મને બહુ મજા આવી છે અને આયોજન બહુ સારું છે. મોદીનું ને યોગીનું બહુ આયોજન સારું છે અને કોઈ જાતની અગવડ નથી. લોકો કહે છે કે 300 300 કિલોમીટર સુધી ટ્રાફિક હોય છે, પણ આ વાત ખોટી છે. અમે તદ્દન દ્વારકાના ફાર્મ હાઉસ પર અમે છેક ગાડી પહોંચાડી છે, એટલે આ વાત તદ્દન જૂઠી છે.
સરસ. મુકેશભાઈનું કેવું છે કે ક્યાંય પણ ટ્રાફિક નથી. જે 2 દિવસ પહેલા ટ્રાફિક હતો, પણ યોગી દ્વારા જે પ્રશાસનને કહેવામાં આવ્યું કે ક્યાંય પણ લોકો અટવાય ને એની માટે જે પ્રશાસને કામ કર્યું છે એ સરસ મજાનું કામ છે. બીજા જ આપણે ભાઈ છે.
રજનીશભાઈ એ પણ આપણે ગુજરાતથી આવ્યા છે, સુરતથી આવ્યા છે. તો રજનીશભાઈ, તમે અહીંયા આવ્યા, તમે ક્યારે વિચાર્યું હતું કે મારે કુંભમાં જવું છે? કેટલા સમય પહેલા તમે આ પ્લાન બનાવેલો હતો?
મેં પ્લાન 2 થી 3 દિવસ પહેલા બનાવેલો હતો, કારણ કે પહેલા ખોટા ન્યૂઝ આવતા હતા કે ટ્રાફિક ને એવું બધું બહુ છે, પણ હું અહીંયા આવ્યો, કોઈ જાતનું એવું અગવડતા મને પડી નથી. ટ્રાફિક ને એવું કોઈ અહીંયા છે નહીં. આજે મોટું સ્નાન સ્નાન છે તો બી કોઈ ટ્રાફિક નથી. અમને પૂરેપૂરી સગવડતા મળી છે. આ લોકોનું કોઈ એટલે કોઈ એવું નથી કે અહીંયા ટ્રાફિક થાય એવું. લોકો હાવ ખોટી વાત કરે છે. મહાકુંભનો લાભ લેવા તો અવશ્ય આવવું જોઈએ.
સરસ. આપણે દિનેશભાઈ પણ વાત કરી કે જે લોકો બાકી છે એને પણ આ 144 વર્ષે જે મહાકુંભ આવ્યો છે એનો ખરેખર મિત્રો લાભ લેજો. આવો સૌ સાથે મળીએ. કંઈ પણ અગવડતા નથી. મોદી યોગી દ્વારા જે આ સુવિધા કરવાની, 100 100 સેક્ટરમાં નાહવાની સુવિધા છે. 100 100 સેક્ટરમાં તમે બધી રીતે અખાડા પણ જોવા હોય તો અરેલ વિસ્તારમાં પણ તમે અખાડા જોઈ શકશો. તો આવો મિત્રો, સાથે મળીએ. માં ગંગા, યમુના, સરસ્વતીને આપણે પાવન કરીએ. હર હર ગંગે, હર હર મહાદેવ. STREET NEWS, ચતુર પટોરિયા, પ્રયાગરાજ. મિત્રો, આજે મહાસ્નાન, મહાપૂર્ણિમાનું સ્નાન છે તો પણ લોકો સારી રીતે સ્નાન કરી રહ્યા છે, ક્યાંય પણ અગવડતા નથી. તો આજે પણ ગુજરાતના ઘણા મિત્રો આજે સ્નાન કરવા આવ્યા છે. એવા જ આપણી સાથે એક બકુલભાઈ આવ્યા છે. તો બકુલભાઈએ પણ સ્નાન કરી લીધું છે, તો એને આપણે પૂછીએ એને કેવું. બકુલભાઈ, તમારું નામ કહેશો?
હા, બકુલભાઈ, આપણે સુરતથી આવ્યો છું.
બકુલભાઈ સુરત. તો બકુલભાઈ, તમે આ મહાસ્નાન કરી લીધું તો તમને કેવો અનુભવ છે?
બહુ સરસ અનુભવ છે. બધા લોકો કહે છે કે બહુ અગવડ પડે છે, આ છે તે છે, અને બહુ એકદમ કમ્પ્લીટ સગવડ છે. કોઈ જગ્યાએ ટ્રાફિક નથી અને સારી રીતે એકદમ સ્નાન થાય છે. બધાને મારું કહેવું એવું છે કે બધા અહીંયા સ્નાન કરવા આવે.
સરસ. બકુલભાઈનું કેવું છે કે સરસ મજાની મોદી અને યોગી દ્વારા 24એ 24 ઘાટમાં જે સ્નાન કરવાની વ્યવસ્થા કરી છે એ બકુલભાઈને લાગ્યું કે બહુ સારી છે. એ તો ગંગા અને યમુના જે આપણે પાપ અને પુણ્યનું જે ભાથું છે એ લોકોને આ 1500 1500 કિલોમીટરથી આવે છે, પણ આ જ્યારે એને સ્નાન કરે ત્યારે એને મનમાં એમ થાય છે કે હાશ, મેં આજે જે જિંદગીના પાપ અને પુણ્યને જે કર્યા હતા, માં ગંગા, માં યમુના, સરસ્વતી, આજે અમારા પાપ અને પુણ્યને તું લઈ અને અમને કાંઈ પણ જિંદગીમાં જો આપણે પુણ્ય કાંઈ પણ અમારાથી પાપ થયા હોય તો આજે મા ગંગા અમારા પુણ્યને તમે માફ કરી દેજો, અમારા પાપને તમે માફ કરી દેજો. હર હર ગંગે.
Very nice. People are very, very nice.
Yes. I am is my Gujarat.
Ah,
Oh, Surat, Surat, Gujarat. Ha.
Gujarat.
Yes.
We are going to Surat next week for a wedding.
Wow, good, good, good. Surat.
Kishan, we have a friend getting married.
I have a friend Kishan Viradia. He will marry in Surat.
Wow, good, good, good. India is a good is you country is a Indian God is a temple. Your country is a temple. Use India.
Ah, like Christian?
Ha.
Christian?
Ha.
Yes.
Yes.
And Muslim?
Yes, Yes, good, good.
લીધો photo.
I am Hindu. Hindu temple is a
Every people is Hindu.
Yes.
Mahakumbh living every people is Hindu.
No, yes.
Is a Ganga and Yamuna jo is a big water is good.
Yeah, we did also
We also in the morning we did Bathing.
11 times.
Yes. I is the will the people the is the big to the India is to tomorrow is the will the be the is the country is Mahakumbh.
So tomorrow.
No, you are a country India is a 5 din is a night kitna?
I don't know. Tomorrow we go to Varanasi by train.
हाँ, Varanasi. Yes, Varanasi is a Prayagraj.
Yes.
Yes.
Train, and then we fly to Delhi.
हाँ, you are to Delhi is a tomorrow. हाँ.